નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Livestudy યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાઓની સિરીઝ ચાલુ છે, જેમાં આજે આપણે મહીસાગર જિલ્લા વિશે માહિતી મેળવીશું. આગળના જિલ્લાઓના વિડીયો ના જોયા હોય તો જરૂરથી જોઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ વિડીયોને શેર કરજો. ચાલો તો મહીસાગર જિલ્લાની માહિતી મેળવીએ. મહીસાગર જિલ્લામાં કુલ છ તાલુકાઓ આવેલા છે: lunawada, balashinor, santrampur, virpur, kadana અને khanpur. આવી રીતે છ તાલુકાઓ મહીસાગર જિલ્લામાં છે. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક lunawada ખાતે આવશે, એટલે મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક યાદ રાખજો. એ સિવાય પછી મહીસાગર જિલ્લાની સાક્ષરતાની વાત કરીએ તો બોતેર પોઈન્ટ બત્રીસ ટકા જેટલી સાક્ષરતા ધરાવે છે. મહીસાગર જિલ્લાનું ક્ષેત્રફળ જોઈએ તો પચીસો ચોરસ કિલોમીટર જેટલું ક્ષેત્રફળ છે, એટલે કે મહીસાગર જિલ્લાનું પચીસો બે હજાર પાંચસો ચોરસ કિલોમીટર જેટલું ક્ષેત્રફળ ધરાવે છે. મહીસાગર જિલ્લામાં જાતિ પ્રમાણ છે નવસો ને એકતાલીસ, એટલે કે એક હજાર પુરુષ દીઠ નવસો ને એકતાલીસ મહિલાઓ. મહીસાગર જિલ્લાની કુલ વસ્તી છે દસ લાખ સાત હજાર પાંચસો ને એંસી. વસ્તી ગીચતાની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં ચારસો ને ત્રણ પ્રતિ ચોરસ કિલોમીટર દીઠ વસ્તી ધરાવે છે. મહીસાગર જિલ્લાનો આરટીઓ નંબર છે જીજે પાંત્રીસ. મહીસાગર જિલ્લામાં આપણે સરહદ કયા કયા જિલ્લા સાથે mahisagar jillo સરહદ ધરાવે છે આપણે જોઈ લઈએ, ડ્રો કરીને તમને બતાવું. મહીસાગર જિલ્લાને ઉત્તરે રાજસ્થાન રાજ્યની, એટલે કે mahisagar jillo એક રાજ્ય સાથે પણ સરહદ ધરાવે છે, એટલે કે રાજસ્થાન રાજ્ય સાથે સરહદ ધરાવે છે. પૂર્વ બાજુએ દાહોદ જિલ્લો આવેલો છે. પછી દક્ષિણ બાજુ પંચમહાલ અને ખેડા, એટલે અહીંયા પંચમહાલ જિલ્લો આવશે અને પછી ખેડા જિલ્લો આવશે. પશ્ચિમ બાજુએ અરવલ્લી જિલ્લો આવેલો છે. એટલે આમ mahisagar jillo એ ચાર અન્ય જિલ્લાઓ સાથે તેમજ એક રાજ્ય સાથે સરહદ ધરાવે છે, જેમાં દાહોદ, પંચમહાલ, ખેડા અને અરવલ્લી જિલ્લાઓ આવશે. એ જિલ્લાઓ સાથે mahisagar jillo સરહદ ધરાવે છે અને રાજસ્થાન રાજ્ય સાથે પણ સરહદ ધરાવે છે. મહીસાગર જિલ્લાનો રચના કયા કયા જિલ્લામાંથી કરવામાં આવી હતી તો પંચમહાલ અને ખેડામાંથી mahisagar jillo બનાવવામાં આવ્યો હતો બે હજાર તેરમાં, જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા એ સમયે mahisagar jillo બનાવવામાં આવ્યો હતો.
હવે મહીસાગર જિલ્લાનું lunawada મુખ્ય મથક છે, તો તેની વાત કરીએ. lunawada જિલ્લા lunawada મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક છે. lunawada નું પ્રાચીન નામ લુણેશ્વર હતું, એટલે કે જે lunawada છે હાલનું તેનું પ્રાચીન નામ લુણેશ્વર હતું. lunawada ના lunawada નું નામ અહીં આવેલા લુણેશ્વર મહાદેવના આધારે પડ્યું, એટલે કે lunawada ખાતે લુણેશ્વર મહાદેવ આનું મંદિર આવેલું છે, તેના આધારે lunawada નામ પડ્યું છે. lunawada માં Indira Gandhi stadium, Jawaharlal garden, Kakchiya Triveni Sangam વગેરે આવેલા છે. એટલે કે ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ lunawada ખાતે આવેલું છે. એ સિવાય જવાહર ગાર્ડન પણ આવેલો છે અને કાકચિયા ત્રિવેણી સંગમ, આ ત્રિવેણી સંગમ પર મહીસાગર Mahi nadi, વેરી નદી અને પાનમ આ ત્રણ નદીનો ત્રિવેણી સંગમ થાય છે કાકચિયા ખાતે, એટલે કાકચિયા ત્રિવેણી સંગમ પણ આવેલો છે. એ સિવાય શિકાર મળી શિલાલેખવાળું મંદિર પણ મહીસાગર લુણાવા lunawada ખાતે આવેલું છે. એ સિવાય પાંડવો વનવાસ દરમિયાન અહીં આવેલા લુણેશ્વર મહાદેવના મંદિરમાં રહ્યા હતા તેવી માન્યતા, એટલે કે જે lunawada માં આવેલું લુણેશ્વર મહાદેવનું મંદિર છે તેમાં પાંડવો વનવાસ દરમિયાન આ લુણેશ્વર મહાદેવના મંદિરમાં રહ્યા રહ્યા હતા તેવી માન્યતા છે. એ સિવાય lunawada માં કાલકા માતાની ટેકરી પણ આવેલી છે, એટલે કે જે lunawada શહેર છે એની બાજુમાં જ એક કાલકા માતાની ટેકરી આવેલી છે, ત્યાં કાલકા માતાનું નાનું મંદિર પણ છે. હવે virpur તાલુકા, virpur virpur તાલુકાનું પ્રાચીન નામ હતું ધવલપુર, કે તેનું પ્રાચીન નામ ધવલપુર હતું. virpurમાં ગોકુલનાથજીના પગલાં અને દરગાહ શરીફ છે, એટલે કે virpur ખાતે ગોકુલનાથજીના પગલાં પણ આવેલા છે. એ સિવાય શરીફ દરગાહ પણ આવેલી છે. સોલંકી સમયનું આ જૂનું સંસ્થા છે, એટલે કે virpur ખાતે સોલંકી સમયનું જૂનું સંસ્થા છે. virpurની અંદર દરિયાપીરની દરગાહ પણ આવેલી છે, એટલે કે શરીફ દરગાહ પણ આવેલી છે અને એ સિવાય દરિયાઈ પીરની દરગાહ પણ virpur ખાતે આવેલી છે. આ દરિયાઈ પીર પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલી ગયેલી છે, એટલે મિત્રો આ યાદ રાખજો. balashinor તાલુકો, જે balashinorમાં તાલુકો છે એ મહી મહીસાગર balashinor તાલુકામાં મહીસાગર નદી પર vanakbori dam આવેલો છે, એટલે કે જે balashinor તાલુકો છે એમાં મહીસાગર નદી ત્યાં balashinorમાંથી પસાર થાય છે નજીકથી, તો ત્યાં vanakbori dam પણ આવેલો છે. બાલા balashinorમાં બાવરી વંશના રાજાઓનું રજવાડું હતું, એટલે કે જે balashinor છે ત્યાં બાવરી વંશના રાજાઓ છે હતા તેમનું રજવાડું હતું. એ સિવાય ભારતનું પ્રથમ અને વિશ્વનું ડાયનાસો ત્રીજું ડાયનાસોર મ્યુઝિયમ balashinor ખાતે બનાવવામાં આવેલું છે, એટલે કે આ પણ યાદ રાખવા જેવું છે કે ભારતનું પ્રથમ અને વિશ્વનું ત્રીજા નંબરનું ડાયનાસોર મ્યુઝિયમ જે balashinor ખાતે આવેલું છે. આ balashinor આપણે મહીસાગર જિલ્લામાં આવેલું છે.
balashinor માં રૈયાલી ખાતે ડાયનાસોર મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે, જે સમગ્ર વિશ્વના ડાયનાસોરના ઈંડા પહેલીવાર રૈયાલી ખાતેથી મળ્યા હતા. એટલે કે આ રૈયાલી છે ત્યાંથી સમગ્ર વિશ્વમાં પ્રથમવાર રૈયાલી ખાતેથી ડાયનાસોરના ઈંડા મળ્યા હતા. khanpur તાલુકો, khanpur તાલુકામાં પીર મોહમ્મદ શાહની દરગાહ આવેલી છે, જે પુરાતન સ્થળ કલેશ્વરી નાળ પણ આવેલી છે. એટલે કે khanpur માં પીર મોહમ્મદ શાહની દરગાહ આવેલી છે. એ સિવાય જે પુરાતત્વીય સ્થળ છે કલેશ્વરી નાળ, એ પણ khanpur તાલુકામાં આવેલું છે. એ સિવાય અર્જુન ચોરી, ભીમ ચોરી અને સાસુ વહુની વાવ પણ આવેલી છે. અહીંયા ફોટોમાં તમે જો, ફોટોમાં આપી છે સાસુ વહુની વાવ. આ છે સાસુ વહુની વાવ અને આ છે કલેશ્વરી માતાનું જે મંદિર છે એ આ khanpur તાલુકામાં આવેલું છે. એ સિવાય મહીસાગર જિલ્લામાં આવેલું માનગઢ. આ માનગઢ છે ને ગુજરાતમાં mahisagar jillo અને દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકો અને મહીસાગર જિલ્લાના santrampur તાલુકો, આ બંને તાલુકાઓની સરહદ પર આવેલું છે અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. તો માનગઢ પણ મહીસાગરમાં પણ ગણાય છે. તો માનગઢ જિલ્લામાં આદિવાસીના ક્રાંતિ જે મહાન મહાનાયક તરીકે ઓળખાતા ગુરુ ગોવિંદજીનું સ્મારક આવેલું છે. તે ગુરુ ગોવિંદની યાદમાં ત્યાં સ્મૃતિવનનું નિર્માણ પણ કરેલું છે. એટલે કે ત્યાં બે હજાર બારમાં ત્રેસઠમાં વન મહોત્સવ અંતર્ગત ત્યાં ગુરુ ગોવિંદનું સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ને પાંચમાં સંપ સભા નામના ધાર્મિક સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાતનો જલિયાવાલા બાગ હત્યાકાંડ જેવું જ અહીંયા પણ ઘટના બની હતી, જ્યારે ગુરુ ગોવિંદ આદિવાસી ભાઈઓને અંગ્રેજો સામે લડવા માટેની અહીંયા ક્રાંતિકારી ચલાવતા હતા. તો એ સમયે ત્યાં અંગ્રેજોએ અચાનક આવીને હુમલો કરીને ગોળીબાર કરીને હજારો લોકોના મૃત્યુ થયા હતા. તો તેમની યાદમાં પણ ત્યાં સ્મૃતિવન બનાવવામાં આવેલું છે અને ગુરુ ગોવિંદ આદિવાસીઓના ક્રાંતિગુરુ માનાતા હતા. એ સિવાય મહીસાગર નદીમાં નીકળતી Mahi nadi, જે Mahi nadi પરથી નામ પાડવામાં આવ્યું છે મહીસાગર. તો Mahi nadi વિશે આપણે માહિતી મેળવી લઈએ. આ મહીસાગર Mahi nadi છે જે વિંધ્ય પર્વતમાળામાંથી ઉદ્ભવે છે, એટલે કે ધાર જિલ્લો જે મધ્યપ્રદેશમાં આવેલો છે ત્યાંથી ઉદ્ભવે છે. Mahi nadi મધ્યપ્રદેશના વિંધ્ય પર્વતની પશ્ચિમ બાજુએ આવેલા મેહત સરોવરના અંજેરા પાસેથી નીકળે છે. એટલે કે આ યાદ રાખવાનું કે વિંધ્ય પર્વતમાળાની પશ્ચિમ બાજુએ આવેલા મેહત સરોવરના અંજેરા પાસેથી આ મહી Mahi nadi નીકળે છે અને ખંભાતના અખાતમાં અંત પામે છે, એટલે કે ખંભાતના અખાતમાં આ ભળી જાય છે. આ મહીસાગર નદી Mahi નદીની લંબાઈની વાત કરીએ તો પાંચસો ને પંચ્યાસી કિલોમીટર લાંબી છે કુલ લંબાઈ એની, અને ગુજરાતમાં તેની લંબાઈ એકસો ને એંસી કિલોમીટર જેટલી લંબાઈ છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી નદી એટલે મહી, એટલે મધ્ય ગુજરાતની સૌથી મોટી નદી પૂછાય તો મહીસાગર નદી આવશે, Mahi nadi આવશે. અને Mahi nadi ભારતની એક એકમાત્ર એવી નદી છે કે જે કર્કવૃતને બે વખત ઓળંગે છે. આ પણ પરીક્ષાઓમાં પૂછાતું એવું છે કે કર્કવૃતને બે વખત ઓળંગતી નદી કઈ છે, એમ તો Mahi nadi આવશે. સાબરમતી નદી પછી બીજા નંબરની સૌથી વધુ છ જિલ્લાઓ સાથે સંબંધિત નદી, એટલે કે આ નદી પણ સાબરમતી સાબરમતી નદી છે, એના પછી સૌથી વધુ જિલ્લાઓમાંથી પસાર થતી હોય તો Mahi nadi આવશે. એ સિવાય અનાસ પાનસ અનાસ પાનમ, મેસરી, ગલતી વગેરે નદીઓ Mahi નદીની ઉપનદીઓ છે. મહીસાગર નદીની ઉપનદીઓ પૂછાય તો અનાસ, પાનમ, મેસરી, ગલતી આ નદીઓ ઉપનદી આવશે મહી Mahi નદીની. Mahi nadi પર મહીસાગર જિલ્લાના balashinor તાલુકામાં vanakbori dam બાંધવામાં આવેલો છે અને મહીસાગર જિલ્લાના santrampur તાલુકામાં, અત્યારે તો kadana તાલુકો આવેલો છે, kadana તાલુકામાં kadana બંધ બાંધવામાં આવેલો છે. Mahi nadi જ્યાં સમુદ્રનો સંગમ પામે છે ત્યાં ઉત્તરમાં ખંભાત અને દક્ષિણમાં કાવી આવેલું છે. એટલે કે જ્યાં આ મહીસાગર નદી સમુદ્ર પાસે ભળી જાય છે ત્યાં ઉત્તર બાજુએ ખંભાત આવેલું છે અને દક્ષિણ બાજુ કાવી આવેલું છે. કાવી ખાતે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તેના મુખમાંથી અંદાજિત સિત્તેર કિલોમીટર દરિયાની ભરતીની અસર રહે છે. આથી તેના નીચલા ખીણ પ્રદેશમાં વહોરાની ખાડી નજીકથી મહીસાગર તરીકે ઓળખવામાં આવે છે. કે જે આ Mahi nadi જે મહાસાગરને અરબ સાગરને મળે છે ત્યાંથી સિત્તેર કિલોમીટરની આસપાસના વિસ્તારમાં ભરતી આવે છે, એની અસર રહે છે. તો આથી જે નીચે મહીનો નીચલો ભાગ છે, જે ખંભાતના અખાત બાજુ, એ બાજુના જે ખીણ પ્રદેશ જેવો છે તેને વહોરાની ખાડી તરીકે પણ ઓળખવામાં આવે છે અને મહીને મહીસાગર તરીકે ત્યાંથી ઓળખવામાં આવે છે. રાજસ્થાનમાં મહીસાગર નદી પર બંધ બાંધવામાં આવેલો છે બાંસવાડા જિલ્લામાં, જે બજાજ બંધ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે રાજસ્થાનમાં Mahi nadi પર રાજસ્થાનના બાંસવાડા પાસે બજાજ બંધ બાંધવામાં આવેલો છે. એ સિવાય જે આપણે ભારતમાં આવેલા મહેમાનો જે અલબુરુની છે તેને Mahi નદીને મહેન્દ્રી તરીકે ઓળખાવી છે અને ટોમેલીએ મોસીપ ઓળખાવી છે. એટલે કે આ પણ પરીક્ષાઓમાં પૂછાતું હોય છે કે અલબુરુનીએ Mahi નદીને શું કીધું છે, તો મહેન્દ્રી આવશે અને ટોમેલીએ મોસીપ તરીકે ઓળખાવી છે.
એ સિવાય આ મહીસાગર નદી પર એક રાસ રાસ્કાવિયર પરિયોજના ચાલે છે, જે મધ્ય ગુજરાતના પ્રદેશોને સિંચાઈ પૂરી પાડી એક કેનાલ પરિયોજના છે. એટલે કે મધ્ય ગુજરાતના પ્રદેશોને સિંચાઈ પૂરી પાડતી એક કેનાલ પરિયોજના છે. આ કેનાલ પરિયોજના અંતર્ગત મહીનું પાણી પરિએજ તળાવમાં લાવી સુજલામ સુફલામ યોજના હેઠળ સિંચાઈ પૂરી પાડવામાં આવે છે. એટલે કે આ મહીસાગર નદી અને એની સાથે કડાણાની અને આપણે જે નર્મદા નદી છે, એ આ બંને નદીઓનું નર્મદાનું વધારે પાણી જે આવે છે એ બધું ડાયવર્ટ કરીને મધ્ય ગુજરાતને સિંચાઈ પૂરી પાડવા માટેની આ એક યોજના છે. અને એ સિવાય જે મહીસાગર નદી પર આવેલો vanakbori dam, આ vanakbori dam વિશે વધારે તો કંઈ માહિતી નહીં, પણ આપણે તેની ઊંચાઈ અને ઉપયોગ શું છે જોઈ લઈએ તો બંધની ઊંચાઈ છે સાતસો ને છન્નું મીટર અને બંધની લંબાઈ છે સાતસો ને છન્નું મીટર. એટલે કે જે vanakbori dam છે એ બંધની લંબાઈ છે સાતસો ને છન્નું મીટર અને બંધની ઊંચાઈ છે એકવીસ મીટર. અને આ બંધ જે બાંધવામાં આવેલો છે એનો એનો ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવે છે. એ સિવાય kadana dam જે મહીસાગર નદી પર બાંધવામાં આવેલો છે. kadana dam ઈસવીસન ઓગણીસો ને ઓગણસિત્તેરથી આ kadana ડેમનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો ને અઠ્યોતેરમાં ડેમનું કામ પૂરું થયું હતું. આ બંધની લંબાઈ છે પાંચસો ને સત્યાસી પોઈન્ટ છોતેર મીટર અને બંધની ઊંચાઈ છે પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ મીટર જેટલી ઊંચાઈ છે. આ બંધ ઉપર એકવીસ દરવાજાઓ આવેલા છે. એ સિવાય વિશ્વ બેંકના આર્થિક મદદ માટે આંતરરાષ્ટ્રીય વિકાસ મંડળે પસંદ કરેલી આ યોજના છે. પાઇપલાઇન દ્વારા ભાવનગર અને અમરેલી સુધી પાણી પહોંચાડવામાં આવે છે. એટલે કે આ kadana dam છે એમાંથી પાઇપલાઇન દ્વારા ભાવનગર અને અમરેલી જિલ્લા સુધી પણ પાણી પહોંચાડવામાં આવે છે. આ ડેમ kadana dam પરથી સુજલામ સુફલામ યોજના ચાલે છે, જે આ યોજના અંતર્ગત kadana હાઈ કેનાલ બંધાય છે. એટલે કડાણામાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત ત્રણસો ને બત્રીસ કિલોમીટર જેટલી લાંબી કેનાલ કાઢવામાં આવી છે, જે સ્પ્રેડિંગ કેનાલ Mahi નદીથી બનાસ સુધી લાંબી છે, જે સાત જિલ્લામાંથી પસાર થાય છે. આ સુજલામ સુફલામ યોજના છે જે સાત જિલ્લામાંથી પસાર થાય છે આ કેનાલ. ચાલો એ સિવાય આગળ જોઈએ મહીસાગર જિલ્લામાં santrampur તાલુકો. santrampur તાલુકો જે ઓગણીસો ને સુડતાલીસ પહેલાં santrampur એક રજવાડું હતું, જે આઝાદી પછી દસ જૂન ઓગણીસો ને અડતાલીસના રોજ ભારતમાં ભળી ગયું. એટલે કે પહેલું એક જૂનું રજવાડું હતું, એના પછી અઢાર ઓગણીસો ને અડતાલીસમાં ભારત સાથે ભળાઈ ગયું. આ રાજ્યના જે santrampur રાજ્ય હતું તેના શાસકો પરમાર વંશના રાજપૂતો હતા, એટલે કે પરમાર પરમાર વંશનું શાસન ચાલતું હતું. જેમાં આવશે ભગવાનસિંહ, જે અઢારસો ને બોતેર સુધી તેમનું શાસન હતું. એ પછી આવશે, અહીંયા તારીખ જે આપી છે એ મેં ગૂગલ પરથી લીધી છે, સત્તર એપ્રિલ ઓગણીસો ને તોતેરથી લઈને દસ જાન્યુઆરી અઢારસો ને છન્નું સુધી ભગવાનસિંહના પુત્ર પ્રતાપસિંહ ભગવાનસિંહનું શાસન હતું. એ પછી આવશે એમના પુત્ર જોરાવરસિંહ પ્રતાપસિંહ અને એના પછી એમના પુત્ર આવશે પ્રવીણસિંહ જોરાવરસિંહ. એટલે કે આ રીતે એમનું વંશ વંશ પરંપરાગત શાસન ચાલતું હતું. અને આ પરીક્ષામાં ક્યારેક પૂછાય તો યાદ રાખવાનું છે કે santrampur તાલુકામાં પરમાર વંશનું રાજપૂતો પરમાર વંશના રાજપૂતોનું શાસન ચાલતું હતું. એમાં ભગવાનસિંહ આવશે, પ્રતાપસિંહ જોરાવર પ્રતાપસિંહ આવશે, ભગવાનસિંહ જોરાવરસિંહ અને પ્રવીણસિંહ, આ શાસકોએ શાસન કર્યું હતું. એ સિવાય santrampur તાલુકામાં હવા મહેલ આવેલો છે. આ જે ઉપરના ફોટોમાં છે, અહીંયા લખવાનું બાકી રહી ગયું છે. આ જે મહેલ છે એ જોરાવર મહેલ તરીકે ઓળખાય છે, જોરાવર વિલાસ તરીકે ઓળખાય છે અને આ છે એ હવા મહેલ તરીકે ઓળખાય છે. હવા મહેલ. એ સિવાય માનગઢની ટેકરીઓ આવેલી છે, ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે, હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. અને santrampur તાલુકામાં એક ખાસ મેળો ભરાય છે જે રવાડીના મેળા તરીકે ઓળખાય છે. આ રવાડીના મેળામાં જૈન સંપ્રદાય અને આદિવાસી ભાઈઓને બધા મળીને આ મેળામાં મેળાનો મોજ માણતા હોય છે, મજા કરતા હોય છે. તો આ મેળા વિશે પણ ક્યારેક પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો કે santrampur તાલુકામાં રવાડીનો મેળો ભરાય છે. મહીસાગર જિલ્લા વિશે અન્ય વાત માહિતીની વાત કરીએ તો મહીસાગર જિલ્લાનું નામ Mahi nadi પરથી પાડવામાં આવ્યું હતું. એટલે કે જે મહીસાગર જિલ્લાનું નામ Mahi નદીના નામ પરથી પાડવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના Mahi નદીની ડાબી બાજુના આદિવાસી વિસ્તારને મેવાત પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. આ પણ યાદ રાખવા જેવું પોઈન્ટ છે કે મહીસાગર જિલ્લાના Mahi નદીની ડાબુ ડાબી બાજુના જે આદિવાસી વિસ્તાર છે તેને મેવાત પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. મહીસાગર જિલ્લામાં પાનમ નદી પર પાનમ ડેમ બાંધવામાં આવેલો છે. એટલે કે જે પાનમ નદી પણ મહીસાગરમાંથી મહીસાગર જિલ્લામાં આવે છે, તો ત્યાં પાનમ ડેમ પણ બાંધવામાં આવેલો છે. એ સિવાય મહીસાગર જિલ્લામાં આવેલો જે પર્વત છે એ વિંધ્યાચલ વિંધ્યાચલ પર્વતમાળાનો એક ભાગ ગણાય છે. એટલે જે મહીસાગર જિલ્લામાં આવેલા પર્વતો છે એ વિંધ્યાચલ પર્વતમાળાનો ભાગ ગણવામાં આવે છે.
Mahisagar jillo બે હજાર તેરમાં બનેલો નવો જિલ્લો છે. એટલે કે આપણે આગળ વાત કરી એ રીતે કે બે હજાર તેરમાં નરેન્દ્ર મોદી દ્વારા ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી mahisagar jillo બનાવવામાં આવ્યો હતો. એ સિવાય મહીસાગરમાં જમજર માતાનો ડુંગર અને સેવાશ્રમ virpur ખાતે આવેલા છે. ચાલો તો મિત્રો, મહીસાગર જિલ્લાની માહિતી અહીંયા સમાપ્ત થાય છે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા મિત્રોને પણ આપણી ચેનલને શેર કરજો. ચાલો તો મળીએ છીએ નવા જિલ્લા સાથે.